નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર બનાસકાંઠાથી અમારા રિપોર્ટર દિલીપસિંહ રાજપૂત સાથે. દિયોદરથી કોતરવાડા જવા માટેનું સત્તર કિલોમીટર જેટલું અંતર થાય છે, જેમાં જાડાથી કોતરવાડા સુધીનો પાકો રસ્તો છેલ્લા ઘણા સમયથી તૂટી જતા વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સરકાર દ્વારા આમ જનતાની સુવિધાઓ માટે પાકા રસ્તાઓને રિપેરિંગ કરી વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલી ના પડે તે માટે પાકા રસ્તાઓનું રિનોવેશન કરાવવામાં આવતું હોય છે. આ જાડાથી વાયા ગોલવીથી કોતરવાડા જવા માટેનો રસ્તો બિસ્માર હાલતમાં છે, જેમાં વાહન ચાલકોને કોઈ ઇમરજન્સી કામ આવી જાય તો આ ખખડધજ રોડ પરથી પસાર થવું પડે અને રોડ તૂટી ગયેલો હોવાથી વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકોનું શું કહેવું છે કે આ રોડ અનેક ગામડાઓને જોડતો મુખ્ય રસ્તો છે, પરંતુ આ રોડ વારંવાર તૂટી જાય છે અને વાહન ચાલકોને તેમનો સામનો કરી રહ્યા છે. તો આ વિસ્તારના ધારાસભ્ય અને રોડ ખાતાના અધિકારીઓ આ રોડ રિપેરિંગ કરી વાહન ચાલકોને અને સ્થાનિક લોકોની મુશ્કેલી દૂર કરે તેવી માંગ ઉઠી છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.